ઓમ નમો નારાયણ, જય દ્વારિકાધીશ. મિત્રો, આજે હું આવ્યો હતો એક ગાડીનો ફેરો લઈને આપણા નાવદરા ગામની બાજુમાં જે આવેલ છે હાજી પીર મસ્તાન, ત્યાં. તો ત્યાં હાજી પીરે પેસેન્જરને ઉતારી અને મને જાણવા મળ્યું કે અહીંયા પાછળ જ જે આ બારું કહેવાય છે દરિયાને કાંઠે, ત્યાં ધાર ઉપર એક લીલમ સેર કરીને ગામ હતું. વર્ષો પહેલાં મેં જેના વિશે ખૂબ નામ સાંભળ્યું હતી, ખૂબ વાંચ્યું હતું, બધા પાસેથી જાણવા મળ્યું હતું કે લીલમહેર કરીને ગામ હતું, પણ ક્યારે જવાનો મોકો મળ્યો નહીં અને હિંમત પણ ન થઈ. પણ આજે એનો હુકમ થઈ ગયો કે ભગવાનની ઈચ્છા અને આ હાજીપીરે આવવાનું થયું. તો ત્યાં બાજુમાં જ એક આ મંદિર હતું, તો ત્યાં ગાડી મેં રાખી, ઇકો ગાડી, અને પછી ત્યાં હાલો થોડુંક વિઝિટ કરીએ, આજે તો આ વિષય ઉપર જાણીએ જ. એટલે ત્યાં જે બાપા એક નાવદરાના બેઠા હતા એમને મેં પૂછ્યું કે બાપા, આ લીલમહેર કહેવાય છે એ ક્યાં છે? તો મને કે આ બસ મંદિરની પાછળ તમે ધાર ચડી જાઓ એટલે લીલમહેર જ છે બધું. એ કે એક હનુમાનજીનું મંદિર છે અને થોડા બીજા કંઈક અવશેષો છે. આખો ઇતિહાસ તો એના હારે મેં વાત કરી, એ પણ હું મેં રેકોર્ડિંગ કર્યું છે, થોડુંક આપની હારે હું એ પણ મૂકીશ. પણ પહેલાં હું આ લીલમહેર વિશે થોડુંક આ બાજુ, હવે પહેલાં આખી ધાર હતી, હવે તો આ બધું જંગલ જેવું થઈ ગયું અને અહીંયાથી જ અવશેષો અહીંના ચાલુ થઈ ગયા. એ બાપારે વાત કરીને તો મને એમની એમ કીધું કે સાતસો ખોયડાનું અંદાજે આ ગામ હતું. એ કે નાવદરાનું જૂનું ગામ, તો એની એમ કીધું નાવદરાજી છે એનું નામ જીવાપર કીધું એમણે, કે જીવાપર ગામ છે એ નાવદરાનું જૂનું નામ છે. આમ આમ અને આ જગ્યા ઉપર આવ્યા હતા આપ ખરેખર રોશની અંદરથી એક તમારું મન પ્રફુલ્લિત થવા માંડ્યું. આ એવી જગ્યા હતી અને ચારે બાજુ આપણને આ અવશેષો જોવા મળવા માંડ્યા. કોઈ મકાનના પડવાયા હોય, કોઈ ફરતી રાંગ હોય, એવા આ બધા ચારે બાજુ જે પથ્થર પડ્યા છે ને, આપ જોવું ને તો આપણને એમ લાગે કે અહીંયા કંઈક ખરેખર તો આ ખંડેર છે, અહીંયા કંઈક આજને તો વર્ષો પહેલાં કંઈક હોવું જોઈએ, નગર હોવું જોઈએ, ગામ હોવું જોઈએ કે કંઈક. અને થોડુંક જેમ જેમ આગળ જવા માંડ્યા એમ તો થોડુંક આ બધું ચારે બાજુ આ બાવર ઘાટા થઈ ગયા છે, એકદમ જાડી ઝાખરા, અને થોડુંક મન પણ બીવા માંડ્યું કે આગળ આ કેવું હશે, શું હશે. પણ એકલો હતો, બીજું હારે કોઈ હતું નહીં, અને થોડુંક મન બીવા માંડ્યું કે એ જગ્યા જોવા જાઉં કે ન જાઉં, કારણ કે સંધ્યાનો પાંચ પાંચ સાડા પાંચનો ટાઈમ થઈ ગયો હતો. જો મારો પડછાયો દેખાય છે ને આપને, એ લાંબો થઈ ગયો છે, એટલે કે સંધ્યા ટાઈમ થવા માંડ્યો હતો.
અને આવી જગ્યાએ જવું અને આ જગ્યા વિશે સાંભળ્યું તો ઘણું, પણ જોતા જોતા તો ફૂગી ગયા ભાઈ. આ જો ધજા દેખાય છે ને, એ હનુમાનજી મહારાજનું મંદિર છે અને એ જ ગામનો જાપો છે. એ બાપાએ મને કહ્યું હતું કે જે હનુમાનજી મહારાજનું મંદિર આવે ને એ ગામનો જાપો હતો. એ કે જ્યાં જાપો હોય ને ત્યાં હનુમાનજી મહારાજનું અને ગણપતિ દાદાનું મંદિર હોય, અને ખાસ હનુમાનજી મહારાજનું મંદિર જાપામાં જ હોય. એટલે મને એમ થયું કે આ જગ્યામાંથી હું આવી ગયો અને સીધો થોડુંક ત્યાં જવા માટે આમ ફરી ફરીને જવું પડે એવું હતું. ધજા તો દૂરથી દેખાતી હતી અને મન થોડુંક પ્રફુલ્લિત થવા માંડ્યું, થોડોક ડર હતો, પણ આ જગ્યા ઉપર આવ્યા ત્યારે ખરેખર એક જાતનો આનંદ થયો કે આ જગ્યા વિશે જે સાંભળ્યું હતું ને જાણ્યું હતું, કારણ કે ઘણા ઘણા આપણા વડવાઓ પાસે આપણે સાંભળ્યું હતું કે લીલમહેર છે ને ત્યાં ઘણું બધું ધન દટાયેલું છે અને ઘણા બધા માણસોની આવી દંતકથાઓ આપણે સાંભળી હતી અને ઘણા બધાઓ એ ધન કાઢવા માટેની કોશિશ કરેલી હોય એવું જોવાય મળ્યું. આ બધા પથ્થર ને બધા જે ઉચકાવલ ને ખાડા ખડબા ને જે આમાં હતા ને આ જગ્યા ઉપર, એ જોતા આપણે એમ થાય કે કોઈક માણસોએ ખરેખર ટ્રાય કરેલ હોય અહીંયા અને એને કંઈ મળ્યું ન મળ્યું એ તો કુદરત જાણે, પણ ઘણા બધા માણસો અહીંયા આવેલ છે એ આપણે જાણવા આ જગ્યા ઉપર આવીએ ત્યારે ખબર પડે કે ઘણા બધા માણસો અહીંયા આવ્યા હશે અને એની થોડી ઘણી ટ્રાય કરેલી પણ હશે. અહીંયા આવીએ એટલે ચોક્કસ આપણને આ કોક ઐતિહાસિક જગ્યા હોય એનો તો પુરાવો મળે જ છે. ભલે અત્યારે ચારે બાજુ બાવરો થઈ ગયા છે, પણ આ જે પથ્થર આપણને દેખાય છે ને, આ પથ્થર બધાય કોઈ દિવાલના છે, કોઈ આ ગઢની ફરતે રાંગ હોય એના છે, કોઈ મકાનના પડવાયા છે, એવું બધાને આપણને આવીએ એટલે જોવાતા મળે જ છે. અને આ આવી ગયા આપણે હનુમાનજી દાદાનું મંદિર છે અહીંયા. એનો એક આ જૂનો જે બસ એટલો અવશેષમાં એક એટલું જ છે કે હનુમાનજી દાદાનું મંદિર છે અને ચારે બાજુ થોડીક ફરતી રાંગ છે, એના અવશેષો છે. બાકી બીજા અવશેષો કંઈ નથી, કારણ કે કોઈ પાણા ભરી ગયા હોય અથવા તો કોઈ આ ચારે બાજુ ઉર્જાનું અત્યારે વધારે કામ આવી ગયું એટલે એ થોડુંક આ જગ્યાને નુકસાન પહોંચાડ્યું હશે. પણ અહીંયા આવ્યા પછી ખરેખર એક આ ઐતિહાસિક વસ્તુ છે એ તો પાકું જાણવા મળે આપણને. જેવા તમે હનુમાનજી મહારાજને દર્શન કરી અને થોડા આગળ નીકળો એટલે તમને ચોક્કસ એવો ખ્યાલ જ આવે કે આ કોક ગામ હશે. આ આ અવશેષો આપ જોઈ રહ્યા છો ને, આ એક આરે કમસે કમ વીસથી પચીસ મકાન હોય એવું આપણને ભાસે કે અહીંયા આ આ આપણે ચારે બાજુ જે પથ્થર દેખાય છે ને, આ બધાય પથ્થર એવું દર્શાવે છે કે અહીંયા કોઈના કોઈ મકાન કે કંઈક એવું હતું જે વર્ષો પહેલાં અસ્તિત્વમાં હતું જ, ભલે અત્યારે નથી, પણ આ અવશેષો પોકારી પોકારીને કહે જ છે કે અહીંયા નગર હતું. આ ચારે બાજુ જે પથ્થર અને એના જે જૂના ખંડેર આપણને દેખાય છે અને જૂનામાં જૂની આ એક રાંગની દિવાલ છે. કંઈક કાળના પથ્થરનો ઘા ઝીલી અને આ હજી એક અડીખમ અવશેષ તરીકે એક જ છે, બાકી બધું ચારે બાજુ પડી ગયું છે, પણ અવશેષમાં અવશેષો આપણને એક આ દિવાલ દેખાય છે કે એ દિવાલ જોતા આ નગરની કે ગામની કેવી ભવ્યતા હશે એના ઉપરથી એ આપણને ખ્યાલ આવે. અને આ આખું લીલમહેર જે ગામ છે એ ધાર ઉપર હતું અને આ ધારનો નજારો જો અત્યારે ખાલી ખંડેર જેવો છે તો એટલો રમણીય છે, એટલો સુંદર છે, તો ખરેખર એ જમાનામાં એ ગામ કેવું રૂપારું હશે, કેવું હશે? આ ધાર ઉપરથી આપને જોતા એવું લાગે કે ત્યારે આ એ જમાનામાં જ્યારે આ ગામ અસ્તિત્વમાં હશે ત્યારે આ ગામનો નજારો કેવો હશે. ભલે અત્યારે ચારે બાજુ પવનચક્કી, વિન્ડફાર્મ અને બીજું આટલી બધું આ હરિયાળી બધી અસ્તિત્વમાં આવી ગઈ, પણ જે તે સમયમાં આટલું બધું નહીં હોય. આ દૂર દૂર સુધી ચારે બાજુ યોગા ખેતર, ખાલી ખેતર ને એવા જ દ્રશ્ય હશે. આ હું ઝૂમ કરીને જે આપને બતાવું છું ને, આ ટાવરની બાજુમાં જે પાહોડીનું તળાવ કહેવાય છે એ છે. અહીંથી થોડું દૂર છે, જ્યાં અમારા ખેતરો પણ હતા ને વર્ષો પહેલાં અમે અમે એવી દંતકથાઓ સાંભળેલી કે ભાઈ અહીંયા જે આ એ પાહોડી તળાવની આજુબાજુ એક જાન લૂંટાણી હતી, એવી એક દંતકથા છે કે ત્યાં હાથી બંધાતા અને ત્યાં એક વરરાજાનો અને અણવરનો પાવરિયો છે અને આખું એક ગાડાનું જે એક સ્ટેક છે એમ કહેવાય પથ્થરથી બનાવેલું એ પણ ત્યાં છે. આવી ઘણી બધી આપણે દંતકથાઓ સાંભળેલી છે, એટલે થોડું મનમાં એવું હતું કે આ લીલમહેર જોવું તો છે. લીલમહેરમાં ઘણીવાર બધી આપણે સાંભળેલું કે લીલમહેર આખું મોટું ગામ હતું ને ત્યાં ઘણું બધું ધન સંગ્રહાયેલું છે ને. થોડું વધારે આગળ જતા આમાં આ હનુમાનજી મહારાજના જે જે ઓલું એની હતું મંદિર, ત્યાંથી જેવા અંદર જઈએ ને એટલે સામું એક આપણને બાવેડા આમ જાળીમાં કંઈક મકાનના પડવાયા હોય એવું લાગ્યું. એટલે એમ થયું કે હાલો થોડોક વધારે અંદર જઈએ અને જોઈએ આ મંદિર વિશે કે આ ગામ વિશે થોડુંક. હવે આવી તો ગયા છે, થોડું થોડુંક વિગતથી જાણીએ, કારણ કે આવતા મોર આમ બહારથી જોતા હતા ને તો બીક લાગતી હતી કે અંદર આવીએ તો કેવું હશે, શું હશે, સાંજનો ટાઈમ થઈ ગયો છે. પણ જેવા આપણે અંદર આવ્યા ને એટલે ખરેખર તો જે ઓલી બીક હતી ને એ ઉડી ગઈ, ખરેખર બીક ઉડી ગઈ. કોઈ જાતનું મનમાં ડર નથી અટાણે. અને આ વિષય ઉપર જાણવા માટે મન થનગનાટ કરવા માંડ્યું આપણું કે આ શું હશે આ એ જમાનામાં. આ આખું એક મકાન જે પડી ગયું હોય અને એનું જે બધું જે શું કહે કાટમાળ હોય ને એવું તમને ભાસતું હતું. અને જેવું આપણે વધારે અંદર જઈ આ અને જોઈએ ને તો ખરેખર એમ હતું કે એક આખું મકાન છે અને બાજુમાં એક આ ફરતે બનાવેલ એક દિવાલ છે. એના અવશેષો આપણને અહીંયા જોવા મળે કે આ જે તે સમયે ખરેખર ગામ હશે જ. અને કોઈ બારવટિયાએ લૂંટી લીધું હોય અથવા તો કોઈ બીજા રાજાએ ચડાઈ કરી હોય અને ગામ ભાંગી ગયું હોય. અને જે ઓલા બાપા નાવદરાના હતા એના પાસે મેં સાંભળ્યું, એમાં એમને રાવલનો પણ ઇતિહાસ મને કીધો કે ખેમલા લોડણની જે વાત છે એમાંય પણ ઇતિહાસ થોડોક આનો મળતો આવે છે કે લોડણનો એક દુવો પ્રખ્યાત છે ને ખેમલા લોડણનો, કે લાંબા અને ભોગાત ભવમાં ભાડેલ નહીં અને રેવી પડી રાત નાવદરાના નેહમાં. તો કદાચ જે તે સમયે આ ગામ તેથી અમલમાં હોય કે ન હોય, પણ આ ગામ હતું એ અવશેષો તો મળી જ આવે છે. અને કોઈ કારણોસર ત્યારે લૂંટાણું હોય કે કારણ કે ત્યારે તો બારવટિયાનો અને લૂંટારૂનો ઘણો બધો ત્રાસ હતો. અને દ્વારકાનો આપણો જૂનો માર્ગ પોરબંદરથી દ્વારકા જતા હો એમાં આ માર્ગનો પણ ઉપયોગ થતો હોય તો બને. અને એ સિવાય આ દરિયાને એકદમ નજીક છે તો કદાચ દરિયાઈ ચાંચિયાઓ આ અને આને તોડવામાં એનો પણ હાથ હોય અને કોઈ દરિયાનો વેપારી માર્ગમાં પણ આ ગામનો ઉપયોગ થતો હોય તો પણ બને. એટલે આવું બધું આ ગામ વિશે ઘણું બધું સાંભળ્યું હતું અને આજ જોઈને ખૂબ આનંદ થયો અને થયું કે આખો આ વિડીયો બનાવી અને આપ સુધી મૂકો, તેથી આપ બધાને જે પણ આ ભાઈ વિડીયો જોઈએ એ બધાને ખબર પડે કે આપણું લીલમ ગામ કેવું હતું અને એના વિશે જે સાંભળ્યું હતું, ઘણા બધાનું મન હતું, ઘણા બધા પાસે આપણે સાંભળ્યું છે કે હાલો લીલમહેર જોવા જવું છે જવું છે એમ ઘણા બધા મિત્રો કહેતા, પણ કોઈ ઘણા બધા મિત્રો આવ્યા હતા એ જોવા અને એમ કહેતા કે ભાઈ અવશેષો ત્યાં છે. એમના મોઢેથી સાંભળ્યું ત્યારે વધારે મનમાં એવું થયું કે ના, એક વખત જવું તો છે અને જાણવું છે, કારણ કે આપણી ઐતિહાસિક ધરોહર કેવી હતી અને એ જે તે સમયે આ ગામ કેવું હશે એ જાણવાની થોડીક ઝંખના પણ હતી. પણ આજ ભગવાનના હુકમથી એમનો હુકમ થયો અને આજ આપણને આ જાણવા મળ્યું. એટલે આ ચારે બાજુ આપજો, આપ દીવાદાંડી છે સામે અને અહીંયા હાજીપીર મસ્તાનનું છે દરગાહ, એની બાજુમાં જ આ ધાર આવેલી છે, ત્યાં જ આ લીલમહેર ગામ હતું. અને આપ કોઈ પણ આવો ને જો આવવું હોય તો આ દરગાહેથી સામે સામે જે ધાર છે ત્યાં આપ આવી શકો. જૂનું આણી બધું હવે જાજુ તો કાંઈ નથી, પણ જૂના અવશેષો ઘણા બધા છે.
અને આપણને એ જૂના પુરાતનમાં એ ઇતિહાસમાં લઈ જાય કે એ વખતે અહીંયા કેવી જાહો જલાલી હે. આ બધા જે આ આપણી ગાડી છે ને અહીંયા જે તે વખતે કોઈએ રાતવા રાતે આવીને ખોદલ બોદલ છે એટલે એવું કંઈક જાણવા મળે છે. હવે થોડીક જે વાત છે એટલે બાપા હારે મુલાકાતની છે એ પણ હું અહીંયા મૂકું છું. એ બાપા હારે મેં થોડીક વાત કરી અને આ મંદિર વિશે થોડુંક વિસ્તારથી હું કહું, મને જણાવો કે લીલમહેર ગામ કેવું હતું. તો હાલો એ થોડીક વાત અહીંયા મૂકું છું બાપા હારે.
નીરું નહીં હોય તો હજી ધક્કા ખાય ને.
એ લીલમહેરના ઇતિહાસ વિશે થોડુંક જણાવો.
કઈ કઈ મને કઈ ખબર નથી, દેવા કરતા આવડે બસ, કઈ નથી આવડતું.
હા, ના થોડુંક તમે તમારા વડવા પાસેથી વાતો તો સાંભળી હે ને કે આ લીલમહેર નગર હતું કે ગામ હતું કે
સાતસો કોયડાનું ગામ હતું.
સાતસો ખોયડાનું ગામ હતું.
તેથી મુંબઈમાં પાંત્રીસ મસવારા રહેતા.
બરાબર. હા, પાંત્રીસ
કેટલા? પાંત્રીસ ઝૂંપડા હતા મસવારાના. ત્યાંથી મુંબઈ નામ પડ્યું.
હા,
આ સાસિયા કોઈક બીજા દેશના આવીને ગધેસિંહ રાજાનું બધું લૂંટી ગયા.
આ ગજેસિંહ રાજા હતો,
હા, રાજા રાજ કરતો. ન્યાણીમાં પ્રભાત ચાવડો, એ બધા ભેગા રાજા વિક્રમ વખતમાં હતું.
પ્રભાતસિંહ ચાવડા.
આ
બરાબર. તો પછી આ નાવદરા ભોગાતની મોર હે કે એ પછી વહી હે આ
નાવદરા ને ભોગાતને છે ને હવે પછી આપણે આ એના આ એ મેમણના ગામ છે બધા.
મેમણ?
હા, મેમણ મુસલમાન જ રહેતા, એમાં આપણે આવ્યા.
બરાબર. હા હા, ઠીક, બરાબર. એ પછી વયા ગયા ને આપણે બધા અહીંયા રહ્યા.
હા, એ માથાભારી હતા આગળ વસાના. આપણે આ બધા ને હતા આગળ.
નેહડા હતા, બરાબર. હા, જેમ ગોજીનો નેહ કહેતા, લાંબા હતા બંદર તો વેલાથી નામ જ છે બંદર એનું.
હમ હા હા, ભોગાતનું
ભોગાત બંદર પછી થયું, લાંબા બંદર કહેતા, પોરબંદરે કહેતા. પોર એટલે છેટો બંદર. આમાં અહીંયા આની પાસે અહીંયા બધી સંપત્તિ હશે એ એ હા, એ એમને એમ પછી દટાઈ ગઈ.
હોય રાજા હતો ને કદાચ એ પછી એમ આ રાવલિયાનો ઇતિહાસ બોલે.
હા, આપણો રાવલવાળો ઇતિહાસ, ખેમરા લોડનનો.
રાવલિયા, હા ના, એ પછી એ હોય કે બીજા હોય, પણ રાવલિયા આયર છે ને, અહીંથી ભાગ્યો હતો ને અહીંયા રોડને કાંઠે ગોરિયાની વાડી મરાણો, આપણી ન્યા મારી ગયા એને.
હા હા, બરાબર. હા,
એટલે રાવલિયા જાતનો એ સુરો પૂરો થયો એટલે ખબર પડે કે હું નીલમસરથી ભાગ્યો હતો, અહીં સૈયામાં હતાણો, અહીંયા મને માર્યો.
ભાઈ ગયો હતો, બરાબર. હા,
ત્યાં જો ગોરિયાની વાડીમાં એ હુરો પૂરો છે રાવલિયાનો. અને આ રાવલિયા ગોતે માતાજી કે અમારે અહીં છે ક્યાં, આ એટલામાં છે એને ગોતતા હોય.
આમાં આ ધારમાંથી જ, બરાબર. હા, એ તો ધન કાઢવાની વાતો તો મેં ઘણી વાર સાંભળી કે લીલમ હેરમાં ધન બોરવું છે.